તારી ચકુભાઈ, અલ્યા ઘણા દાડેથી લેરમાં નાયા નહીં, તે કોક નાવાનો ઓળ કરો કે લ્યા?
હા. હમ. લા નાવું જાવું તો ચોક પડશે.
જાવું તો પડશે જ ને.
હડો જાણવાનું. લ્યા જયેશભાઈ, લ્યા પોણી તો એકદમ પડ્યું છે.
હા. એટલે હવે આપણે હાલ તરત વાત કરી એમ આપણે એ પ્રમાણે આપણે નાવાનો મેળ પડી જાય.
ની ભાઈ કમ બોરે ચાલુ હે.
હા, બોર તો વપરાય જ છે, અવાજ નહીં આપણો.
હા.
જો હડો તો નાવા જાવું છે.
હડો.
પણ હારું કોક બોલશે તો?
લ્યા કોઈ ના બોલે, હડો, એમાં શું બીવાનું હોય?
કદાચ તેના ખેતરનો માલિક આવે તો ઉડડાવે કે. જો હડો, એ તો જોઈ જાહે.
હા.
હોય કોઈ હશે એટલે હો રાખજો તમે. અલ્યા તમે વાત સમજ્યા નહીં, પાવડા હોય પડ્યા છે ને એનો મતલબ કે એને ચોક હાલ શેતા છે. નકર જો ઈરા હોય કણ હોત ને તો પાવડો એને અંગાત રાખો. કોઈ નહીં હોય, તમે તાર બિંદાસ હેડો. અલ્યા ચકુભાઈ, બોર તો પેલો રહ્યો કે લ્યા ટુકડો જ છે.
હા. હડો.
લ્યો હજુ કોઈ વાર કરવી નહીં.
લ્યો કે
આપણે તો બૂમ પડી જાય, આજ તો નાવું છે.
મજા આઈ જાય.
હવે તારું નાવા. ચકુભાઈ, લ્યા પડો પડો પડો, મજા આવી જવાની છે.
હા. અલ્યા પડો, અલ્યા મજા આઈ જાય. અલ્યા મજા આઈ જાય હે.
મજા આવી જાય લ્યા. હા, મજા આવી જાય છે. કોકના ખેતરમાં નાવાની મજા જ આવી જાય છે.
લે આ તો હું ડૂબકી ખાવ.
ડૂબકી ખાવી છે?
હા.
લે તારી બહાર નીકળો તારી. અલ્યા આ તો ફરી જાય લે, બહાર નીકળો લે.
લે
તમને આવે ના હું કરું, આમ બહાર નીકળો.
લો તમે ડૂબકી ખાવ.
ચાલો તારી.
લો.
યા હોલે હાલો એ કોઈના હો
હા. આનું શું કામ છે? તમારું ખેતર છે?
કોકના ખેતરમાં કેમ નાવો હો?
આ તમારે હવે પડી તમારે શું પંચાયત
તમારું છે? તમારું ખેતર છે?
તમે કહી દે અરુણભાઈ,
તમારું અમારો કી.
કઈ નહીં, કઈ
કહી દે અરુણભાઈ હોનું હે ખેતર
અલ્યા કઈ તો હાલ તરત
દેજો તો.
એવું છે.
અમે નહીં બીવાતા.
હા,
હા, તમારી વાત હો તમારી.
કોડો
તમારું ખેતર છે તો તમારે બોલવાનું નહીં.
હું કાઢ્યા બહાર કરી.
હા, યાર તો મોય તો પાવ કરી છે.
હા, પેલું ખેતર નહીં, આ તો લડી નહીં બોલતો ઈરા જ લાગે છે.
ઈ જા આવી હતી કલા પર થઈ નીકળી જાવું હે.
હા હા, ફટોફટ ખાતર જ પાડવા જેમ નહીં.
હા હા, ત્યાં ડૂબકી ખાવ, મજા આઈ જાય.
લ્યા, મહેશભાઈ કેટલા દાતા?
અરવિંદભાઈ ચો ગયા તા? હા, તો એની ખેતરમાં ગયા તા ભણવા.
એવું છે?
હા,
એટલે અમે ઘેર ખાવા ગયો તો અને
એવું તમારે કુંડી પેલી નહીં ભરેલી પીવાની? આપણે છોકરો મારા બેટા બગાડતા તમારે પોણી.
હા અલ્યા પીવાનું પાણી તો
હું મારા બેટો કીધું,
એટલે આ પણ હવે શું કરું, હું ઘેર ખાવા ગયો તો અને પીવાનું કુંડીમાં થોડાક આકડવો હતો કે તમારે?
હા, પણ હું આખો પણ મને હોમાં થઈ જાય કે તમારે શું પંચા ક્યાં તો કે તમારે ચો છે તે.
અલ્યા હા હા, એ તો કોનો હતો તો ઓળખતા નતા?
હવે ના ઓળખતો નહીં હું.
એટલે તો સારું હવે કેવું પડશે ને પીવા.
કહેતા હતા મારું મોડું થાય, હજી ખાવાનું છે,
અલ્યા પણ તમે ભલા આદમી થોડું કેવું હતું કે અલ્યા કુંડી પીવાની પોણી છે એ રે આવશે બોલશે થોડું.
પણ અમારે હોમાં થઈ જતા હતા. કીધું લ્યા, પણ શું કરો હવે?
એવું છે, સારું જવું પડે.
હા, મારા હોમાં થઈ ગયો, હવે શું કરું?
એટલે હડો તાર હું જાતા હડજો.
સારો
હા હા, તમે પણ ઓટો મારો મોડા સાઈડ હો સાહેબ.
સારું, વાળો ઓટો મારું. ઓહો, કઈ ભાઈ આવું હું.
એ સારું. મહેશભાઈ હાસુ કહેતા હતા, બે છોકરા નોય છે. કુનો હસી લે હવે? સારું રાયડા ને ઢાળ્યો ના તોડે સારી વાત છે. કુંડી નોય છે મારા બીટું પીવાનું પોણી. હવે જોતા કોણ હશે? આ કુંડી જતા ખબર પડે કોનો છોકરો છે. કોનો છોકરો નો લ્યા લ્યા શું કરો લ્યા તમે લ્યા? હા લ્યા મારો બેટો બાર બાર ન કરતો નહીં.
હા,
અરે શું કરો તમે? બાય ના કરો બાર બાર. અલ્યા પીવાનું પોણી છે, તમે કેમ બગાડો?
અમે તો નાતા હતા.
બાય ના કરો બાર કરો. મારા બેટા અરે બાય નહીં ના કરતા, કાઢવા પડશે બાય. અરે બાય ના કરો બાય. લ્યા વાહ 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 વાહ. લ્યા તમાર વાહ વાહ વાહ. અલ્યા અલ્યા પીવાનું પાણી અમારે ખેતરમાં પીવાનું પાણી તમે કેમ બગાડો છો?
અમે તો ખાલી નાતા જ હતા.
અલ્યા નાતા હતા પણ પીવાનું પાણી ના નવાય.
પણ અમે હવે
અમે અમે પીવા છે પાણી રોજ. અરે તમારે નાવું તું ભાઈ નાવું તું કુંડીમાં ક્યાં નાવા આવતું તું?
હવે અમે હવે હોય નાખ્યો
આ એવું ને કુંડી પડ્યા છે એમ કોના પૂછીને પડ્યા તમે? અને મહેશભાઈ મને કીધું તું વસમતી મારા પેલા બે જણા નાતા તમારે કુંડી પીવાનું હોમે થઈ બા.
ખાલી વાત ખાલી અંદર જોઈ એને બધું બાજુ હો, એમ ખાલી
હા, આમાં નાવું તો હોય બેસી નતું નવરાતું
હવે નાવા
હવે નહીં આવો બસ.
ના. તું આમ પાણી ના બગાડા, કોઈના કુંડી પૂછ્યા વગર ના પડે, સમજ્યા?
ની પડે. આ શું કરી મારા બેટા બેન પકડી રાખે હોય.
એટલે કિશનભાઈ પકડજો, આમ પકડો.
કેમ શું થયું?
અલ્યા જોજે, આ માણસો કેવા છે, પૂછ્યા વગર પીવાની કુંડી બગાડી.
કેમ લે કુંડી પડો લે પીવાની?
એટલે નાવા આયા તા.
અલ્યા પણ નાવું હોય તો આપડા બાજુ નહીં નાવે એવું જોજો. આ જો, આ કેટલું બાજુ નાવે એવું છે હોય જો તમે.
પણ અમે કેવું વિચાર્યું ખબર હે? અમે કેવું વિચાર્યું વિચાર્યું તમને ખબર હે? કે તમારા ઢાળીઓ
આપણું બધું આપણે નાવાનું પડ્યું છે.
તમારા ઢાળીઓ
આ કેટલું
મારા કટકો બંધ કર. કોઈ કુંડીઓ પડે પીવાનું પાણી બગાડવાનું.
હવે ના હોય કે નાવા, હોય કે નાવા.
લ્યા બાને કઈ બાને કઈ હાલ બાને કઈ.
હવે
અલ્યા આ છે નોય, હવે નાવું તો નાજો.
હવે હોય ના જો આ હોય કુંડી કેમ પડ્યા તા?
હા, નાવું હોય તો કદી પાણી પાણી ચાલુ હોય ને તો કોઈની કુંડી પડવાની નહીં.
અમે તમને ખબર, પણ અમે કેવું વિચાર્યું ખબર હે?
હા,
કે તમારા ઢાળીઓ ના તૂટી જાય એટલે અમે હોમો પડ્યા તા.
અલ્યા પણ ઢાળિયો પાકો છે તે તૂટે.
બરાબર. આ નહીં અડી રહ્યો, આ નહીં અડી રહ્યો, આ નહીં અડી રહ્યો.
હા હા, હડો, તમારે નાવા જ નહીં દેવા.
ભાઈ લે હડો
અલ્યા હડો
ના ના,
હવે ઓય આવો ઓય આવો
હડો.
આટલો ફેર આટલો ફેર આટલો ના જાય જાય ઉતરે.
ઓય કણ આવો. લે ઓય આવો ની ના આવો ની જાય હડો.
હડો હડો.
લે આગે વચ્ચે કે જો હરો. અલ્યા પણ આટલો ફેર આ નહીં ચોકી હવે નહીં પડો.
અલ્યા કિશનભાઈ શું કરશે હોય?
હવે આટલો તારી હોય જવા દો. હવે નહીં આવે મોન કહી દો.
હા હા, હવે નાવું હોય તો આપણે આ બનાવી છે સ્પેશિયલ નાવાનું.
કોઈ કણ આવી નાવાનું તમારે.
પીવા કુંડી પાણી ના ભરવાનું હો.
હા,
આ કોઈ પાણી પીવે, કોઈ બહાર નો આવે પાણી પીવે તો શું જોવે?
આપણે અમે હાલ નાખો.
હાલ મહેશભાઈ મને બાપડે એમ કીધું.
આ કોકને હોમું ના થઈ જવાય પાવ.
હા, હાલો હવે.
શું કીધું લે? એનું નામ કેમ લો? એ બાપડાને સારું કીધું તમે હોય ના આવો.
હા, તાણે મન આવરાય
ના ના, એનું નહીં કરતા તો અમાર તો અમાર
ખેતર હોય નહોતું, ખેતર તો હોય તમે.
દાડો કિશનભાઈ તમે હોય ને હવે મિલતા હો આપણે હશે.
હા, હું હોય હેડાડું.
હા દાદા, હા, વાંચન કાઢો છે ભાઈ તો ઘેર હળો.
હવે તમે આવતા નહીં આ નાવા. આ નાવું હોય તો પાણી સારું હોય ત્યારે આવી નહીં દેવાનું.
હા,
હડો ઘેર.
તો હાલ ચાલુ અમે નાવો.
ના ના, આવે નહીં ગયા તમે.
ના, અમે નહીં લે હેડો.
હાલો, આજથી બદલાની કુંડી કુંડી ભરો. અરે બેટા, પાણી બગાડે બગાડે કરે કુંડી.
હા હા, માજવા ઓન થોડા ખટીએ પાડો એટલે અરે બીજી વખત આવીને હોય નહીં.
એટલે માતો ના મરે લ્યા, બાબા થઈ જાય હળદી થઈ જાય.
એમ તમે મોય પડી જાય તો પાછો તો એ સંપલ
હવે જવા દે.
સારું લ્યો.
તો પહેરવા દો.
હા, સંપલ ક્યારે ઘરે હેડો.
હા, સંભળ બંધ છે.
હવે હવે આવતા નહીં ભીખાય.
દસ ઊભા હતા ને હો.
ના, મજા આવી જાય તમાર ગુંડી.
અલ્યા નથી આવું.
લે બહાર નીકળો કે તમે ઓથી.
અલ્યા.
એ બધા આપણે આ કરવા છે
હેડો. હા, હોય નહીં જતા રહેજો.
તમારા. હા, આ તો નાવા ના દીધા, કોઈ મજા ના આવી એટલી બધી. જો મહેશભાઈ ભેગા થાય, પેલા મહેશભાઈ નું હતું ને તો ઈયન તો હું ગુલેટી કરી નાખું, ગુલેટી આપે રડો.
ની હા, ગોઠિયા ખવડાવવા ની ભમાયા વગર મેકવા નહીં.
ભાઈ. હા, મહેશભાઈ તો કોક દાડો કામ જ કરવા ઈયન તો આ બધું યા આયા કે.
શું કરી?
હા.
તમે તે કઈ જેમ કીધું તું?
કઈ જ દે, કોઈ પાણી પીવાનું હતું.
નહીં, તમે કોઈ દાડો ઘાટમાં આવો તો તમારો દોરડો કરી નાખો.
સારું તાણ તો.
આવો ખાલી કોઈ દાડો
ખાલી તમે
હા હારું હા
ઘાટમાં ખાલી.
ઘાટમાં આયા તો ગુલેટી ખબરી નાખું.
સારું.
મજા પછી નહીં આવે ખાલી કોઈ દાડો ઘાટમાં તમે આયા ને તો તમારો દોરડો થઈ જાય.
એવું છે?
ઈ અમન કેટલું અભડાયું ખબર હે?
સારું તાણ, નહીં તો એ તો જોઈ જાય હેડો તાણ.
ઈ એને ઈ અમન કદી અમાર અમુ બોલતા નહીં.
આ પીવાનું પાણી ના બગાડો કોકનું પીવાનું હોય, મહેમાન મહેમાન આવી બગાડો તેમ ના ચાલે.
પણ ઈ કે બોર હતો, બોરમાંથી ખાલી પાણી આવતું હતું તો.
એ બોરની કુંડી પીવાની છે.
પણ તમે હવે કોઈ દાડો ધક્કા નહીં આવો ખાલી.
હારું હારું, તો જોઈ જાય હેડો તાણે હવે.
હવે હવે ખાલી
હારે તારી હોમાં ધક્કા નહીં નકે ગુલેટી
હારું, જોઈ જાય તો તાણે.
નકે મજા આવશે નહીં હવે.
ગળે નાખો.
હારું.